ધાંગધ્રાની વાત કરવામાં આવે તો ધાંગધ્રામાં વરસાદ પછી બિસ્માર થયેલા રસ્તા ઉપર પાથરવામાં આવેલ કપચીએ તંત્રની પોલ ખોલી. Story report by Dinesh Gambha સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
નમસ્કાર, મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજ રોજ આપણે ધાંગધ્રાના મુખ્ય માર્ગ, રાજમાર્ગ કહી શકાય એવા ગુરુકુળથી રોડ ઉપર ઊભા રહ્યા છીએ, હળવદ રોડ ઉપર. એ રોડ ઉપર માનો ને કે ગુરુકુળથી લઈને રોકડે સર્કલ તેમજ આંબેડકર સર્કલ, ક્લબ રોડ, મોચીવાડ તેમજ હરિપર રોડ સુધી વરસાદના અતિ ભારે વરસાદના કારણે મોટા ખાડાઓ પડી ગયેલા, જેના કારણે બહુ ખાડા પડેલા, લોકોને હાલવામાં ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. તો આ ભાગરૂપી આરએમબી દ્વારા ખાડા બુરવામાં આવેલા, પરંતુ ખાડા જે બુર્યા છે એ શોભાના ગાંઠિયા જેવા બુર્યા છે, કેમ કે ખાડામાં ડસ અને કપચી મિક્સ કરી નાખવામાં આવી છે, જેના કારણે તમે જોઈ શકો છો કે મોટા મોટી સાધનો ચાલતા હોય, જાય કે ડમ્પર હોય કે એસટી ચાલતી હોય, એની પાછળ ખૂબ જારી ડમરી ઉડતી હોય છે અને લોકોના આંખમાં ઘૂસે, શ્વાસમાં જાય, જેના કારણે અનેક પ્રકારના રોગ થઈ શકે છે. તેમજ છૂટી કપચીમાંથી નીકળવાના કારણે ઉડે છે અને લોકોને વાગે છે, એક્સિડન્ટ બનાવ બને છે, કોકના આંખમાં વાગે અને દુર્ઘટના પણ ઘટી શકે છે અને ઘટે છે પણ. પરંતુ તંત્ર એ હદે કામ કરી રહ્યું છે હાલે આરએમબી કે દર વખતે ચોમાસું આવે ને ખાડા પડે ને ખાડા આ રીતના બુરી દેવાના, કોઈ નક્કર કામગીરી કરવી કે ડામરના ડામરથી કામ કરવું કંઈ કરવામાં આવતું નહીં. તેમજ આ રોડ છે છેલ્લા ઘણા સમયથી મંજૂર થઈ ગયેલો હોય પણ હજી સુધી રોડનું કામગીરી ચાલુ કરવામાં આવેલ નથી. ઘણા સમયથી એવું જ કહેવામાં કે અમે ચાલુ કરવાના છે, કરવાને પણ થતો નથી. અને એટલા માટે સરકારશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય જિલ્લા કલેક્ટરશ્રી, આરએમબી કાર્યપાલકશ્રી, નાયબ કાર્યપાલકશ્રીને અનુરોધ છે કે તત્કાલી આ ધોરણે આ ખાડા યોગ્ય રીતે ડામરના ડામરના ડામર નાખી અને યોગ્ય રીતે બોરાવવામાં આવે, જેથી કરીને લોકોને ખૂબ જ હાલાકી જે ભોગવવી પડે છે એ ના ભોગવવી પડે, નુકસાન ના થાય, એક્સિડન્ટ બનાવ ના બને, એવો મારો અનુરોધ છે. અને જાહેર ધાંગધ્રાની પબ્લિકનો, સામાજિક કાર્યકર્તા, આગેવાનો તમામનો વતી હું આ રજૂઆત છે મારી. જય હિન્દ, જય ભારત.